જયંતિ કાકા, ટાઢા પાણી ખસ જાય એટલે હું એનો અર્થ શું થાય?
બોલો પૂરા, તું તો નવું લઈ હો.
હા, મેં હોભર્યું એવું તમને કીધું હતું, આવી વાતો કરતા હતા બધા કે આની ટાઢા પાણી ખસ કાઢી નાખીએ, પણ કઈ રીતે?
ના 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 ના, વાત તો સાચી છે. ના ના, વાત સાચી. એમાં કેવું હોય ભૂરા, ગુંદા ગુંદી ગુંદી છે, ગુંદા ઠરિયા છે, ચીકણા હોય એવા છે ને, મહેમાન એવા હોય, જાય નહીં.
ગુંદા જોયા.
મહેમાન જાય ને કે મહેમાન થાય ને મહેમાન ગતિ, તો એ જાય નહીં, એવા ગુંદાના ઠરિયા જેવા મહેમાન હોય.
બરાબર.
હવે થયું કેવું કે એક ગામમાં ગયા ભાઈ મહેમાન થઈને, એટલે એને ખબર પડી ગઈ કે આ ગુંદાનો ઠરિયો આવ્યો એટલે જાશે નહીં.
નહીં,
હવે કરવું હું, આવી તો ગયા એટલે શું છે, ધર્મ છે ભાઈ, આંગ આવ્યો હોય તો મહેમાન કાઢી તો ન મુકાય, એને કહેવાય નહીં કે તું જતો રહે.
વાત સાચી.
ગુંદાન ઠરિયા જેવા મહેમાન હોય. એટલે હવે થયું કેવું કે તે દી ભૂરા એવું થયું કે ગામમાં એક બાપા મરી ગયા. હવે મરી ગયા ને ઠંડીની સિઝન, અટાણે ઠંડી કેમ પડે એવી ઠંડીની સિઝન, ટાઢે એવી. હવે બાપાને સાંજે પાંચ સાડા પાંચે કાઢ્યા, એટલે ત્યાં મહેમાન એટલે જણ માટા જણ માણ હોય એટલે જવું પડે લાકડે. હવે સમસાણે ગયા, હવે ત્યાં નદી કિનારે સમસાણ હોય ગામડામાં તો, અને ત્યાં રિવાજ કેવો કે ત્યાં ને ત્યાં નાવાનું, ગયા હોય ને જેટલા દેન દેવાઈ જાય ને એટલે ત્યાં ત્યાં નાવાનું નદીમાં.
હમ નહીં નહીં, ના જવું પડે.
એક તો ટાઈટ કેવી, આમ આંગળીના અડાડે બરફ બરફ જેવું પાણી, અને ગામ આખું નાહ્યું. પછી મહેમાન નાહ્યા રાતે, એટલે મહેમાન નાહ્યા એટલે ટાઈટ કે મારું કામ, ટાઈટ ચડી ગઈ બરાબર.
હમ હમ
પછી બધા આવ્યા, પછી રાતે વાત બધા કરી કે આ જાહે નહીં, ગુંદાન ઠરિયા જેવો મહેમાન છે, તો આને કાઢવો હોય તો.
હમ
પછી બધાએ નક્કી કર્યું કે આપણે એક નક્કી કરીએ કે આપણે આ સાંભળે ને એમ વાત કરીએ. તો કે કેવી? તો કે ભાઈ એક આપણા ગામમાં મર્યો ને તે ચાર મરશે હવે પૂરા. એ ગામનો રિવાજ એવો છે, ગામમાં એક મરે ને તો એવું શ્રાપ હોય કે ચાર મરે.
ચાર જણમાં.
હવે એ વાત થતી હતી કે હજી ત્રણ મરશે કોઈ ગમે. તો આ મહેમાન સાંભળે કે એક તો આવી ટાઈટ, ત્યાં પાછું નાવાનું, હજી ત્રણ મરશે, કંઈ નક્કી નહીં કંઈ મરે. એટલે મહેમાન હવારના પોરમાં પૂરા કીધા વગરના નીકળી ગયા કે ક્યાંક આપણે મરી જાઉં આમાં ટાઈટમાં.
હમ બરાબર. એટલે મહેમાન હવે વહેલા નાહી ગયા, ઉઠે
નાહી ગયા મહેમાન. એટલે ઘરમાં બધા શું કીધું કે ટાઢે પાણીએ ખ ગઈ ભૂરા, ટાઢે પાણીએ ખ ગઈ.
ટાટે પોણીએ ખ ખ ગઈ આવવાની કહેવત હશે એમ ને, હવે ખબર પડી.
હા હા આ કહેવત છે, એવું એવું હો.
હા હા, વાતો કરતા એટલે.
ના ના ભૂરા, ટાઢે પાણીએ ખ ગઈ હો.
હાર હાર જયંતિ કાકા, હો આવજો.